ડીસામાં જુનાડીસા હાઈવે ઉપર રેલવે ફાટક ઉપર બ્રિજના અભાવે ટ્રાફિકની સમસ્યા યથાવત. દિવસભર ગાડીઓ પસાર થતા વારંવાર ફાટક બંધ થતા હેરાનગતિ. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપા નગર પાસેનો રેલવે ફાટક વારંવાર રહેતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. દરરોજની ટ્રાફિક સમસ્યા નિવારવા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસભર હજારો વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતા બંને તરફ વાહનોની લાંબી કતાર લાગી જાય છે, જેમાં બંને તરફ રોંગ સાઈડ એ પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે. જ્યારે ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં ખટક અટવાઈ રહેવું પડે છે અને દિવસમાં અનેક વખત ટ્રાફિકની સમસ્યા સર્જાતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોની સાથે સાથે રોજના અંદાજિત પાંચ હજાર જેટલા રત્ન કલાકારો અને પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને ફાટક બંધ હોવાને કારણે સમયસર શાળાએ કે ધંધાના સ્થળે નહીં પહોંચતા, સાંજે છૂટ્યા બાદ ઘરે પણ સમયસર નહીં પહોંચી શકતા. આ ફાટક ઉપર લાંબા સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગણી આ વિસ્તારના તમામ ગ્રામજનો કરી રહ્યા છે. અગાઉ રેલવે મંજૂરી આપી હોવાની વાતો પણ થઈ રહી હતી, પરંતુ હજુ સુધી રેલવે ઓવરબ્રિજની કોઈ કાર્યવાહી ન થતા હજારો લોકો ઉનાળાની કાળઝાળ ગરમી હોય કે વરસાદમાં આ ટ્રાફિક સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ઘણી વખત અકસ્માત કે મહિલાઓની ડિલિવરી માટે લઈ જતી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ફાટક બંધ હોવાને કારણે ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે. સારવાર માટે જતા લોકોને વધારે તકલીફ ભોગવવી પડે છે. આ અંગે રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે આ માર્ગ પરથી રોજના પાંચ હજાર જેટલા રત્ન કલાકારો અવરજવર કરતા હોય છે, પરંતુ દિવસમાં અનેક વખત આ રેલવે ફાટક બંધ થતા જે ટ્રાફિક જામ થઈ જાય છે તેના કારણે રત્ન કલાકારો તેમના ધંધાના સ્થળે પહોંચી શકતા નથી અને સાંજે છૂટ્યા બાદ ઘરે પણ સમયસર પહોંચતા નથી, જેના કારણે તેમના ધંધા રોજગાર પર માઠી અસર પડે છે.